પ્રખ્યાત શિલ્પકાર અરુણ યોગીરાજ દ્વારા બનાવેલી ભગવાન રામની મૂર્તિની પસંદગી થઈ હોવાની ચર્ચા, કેન્દ્રીય મંત્રી પ્રહલાદ જોશીએ આપી માહિતી. 2.5 વર્ષની એન્જલ ફળિયામાં રમતી વખતે બોરવેલમાં પડી, 8 કલાકની જહેમત બાદ કરાયું સફળ રેસ્ક્યુ, હોસ્પિટલ પહોંચે તે પહેલાં જ બાળકીએ દમ તોડ્યો. કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલા હિટ એન્ડ રનના કાયદાનો મુંબઈ, દિલ્હી, યુપીમાં વિરોધ. ટ્રક ચાલકોએ ટ્રકોને રોડ વચ્ચે પાર કરીને રસ્તાઓને કર્યા બ્લોક. સરકાર દ્વારા પેકિંગ ઉત્પાદનને લઈને નવો નિયમ લાગુ કરાયો. હવે મેન્યુફેક્ચરિંગ કંપનીઓએ પ્રતિ યુનિટ કિંમત લખવાની સાથે અન્ય ઘણા ફેરફારો કરવા પડશે. ઇન્ડિયા ગઠબંધનથી નારાજ નીતિશકુમારને હવે મહાગઠબંધનમાં મોટી જવાબદારી અપાશે. નેતાઓ 3 જાન્યુઆરીએ કરશે મહાગઠબંધનની બેઠક. જાપાનમાં 7.5 તીવ્રતાના એક જ દિવસમાં 155 ભૂકંપ અનુભવાયા. ભૂકંપમાં અત્યાર સુધી 13ના થયા મૃત્યુ. દક્ષિણ કોરિયામાં પત્રકાર પરિષદને સંબોધિત કરતી વખતે વિપક્ષી નેતા લી જે મ્યુંગ પર અજાણ્યા વ્યક્તિ દ્વારા કરાયો છરી વડે હુમલો, હાલ હોસ્પિટલમાં દાખલ. ભારતીય શેરબજાર આજે ઘટાડા સાથે થયું ઓપન. સેન્સેક્સ લગભગ 130 પોઈન્ટના ઘટાડા સાથે ખુલ્યો તો નિફ્ટી 18 પોઈન્ટના ઘટાડા સાથે થયું ઓપન. 2024માં akshaykumar અને ટાઈગર શ્રોફ ફિલ્મ બડે મિયા છોટે મિયામાં જોવા મળશે. બંને કલાકારોએ ઇન્સ્ટાગ્રામ પર ફિલ્મનો ફોટો કર્યો શેર. કપલ રાઘવ ચડ્ઢા અને પરિણીતિ ચોપરા લંડનમાં વેકેશન કરી રહ્યા છે એન્જોય. કપલના રોમેન્ટિક ફોટોઝ સોશિયલ મીડિયા પર થયા વાયરલ.